To Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે પાકેલા ચીભડાનું શાક બનાવીશું. પાકેલા ચીભડાનું શાક બનાવવા માટે મેં અહીંયા પાકેલું ચીભડું લઈ લીધું છે. તો તેની સારી રીતે છાલ ઉતારી લેશું. વચ્ચે કટ લગાવી તેના સીડ્સ સારી રીતે કાઢી લેશું અને એક સરખા પીસીસમાં કટ કરી લે. આપણું ચીભડું કટ થઈને રેડી છે. હવે આપણે શાક બનાવીશું. એક પેનમાં 3 ચમચી જેટલું તેલ લેશું. તેલ સારી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાઈ, જીરું, હિંગ નાખી સારી રીતે વઘાર કરી લેશું. હવે તેમાં કટ કરેલું ચીભડું નાખીશું અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી લેશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડો એવો હળદર પાવડર નાખી સારી રીતે મિક્સ કરી દેશું. શાકને હવે આપણે 10 મિનિટ સુધી ઢાંકીને સારી રીતે ચડવા દેશું. પાકેલા ચીભડાના શાકમાં પાણીનો બિલકુલ યુઝ થતો નથી. 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ખોલીશું તો આપણું શાક સારી રીતે ચડી ગયું છે. તો હવે આપણે તેમાં મસાલા કરીશું. મસાલા તરીકે લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, થોડી એવી ખાંડ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. ઉપરથી થોડા એવા લીલા ધાણા નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે પાકેલા ચીભડાનું શાક. આ શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. ગમ્યો હોય કે હેલ્પફુલ લાગે હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.